ગાંધીનગર મહાનગરપાલિકાનો પ્રી મોન્સૂન પ્લાન છે એ માત્ર ને માત્ર પાણીમાં અને કાગળ ઉપર જોવા મળ્યો. ગઈકાલે પડેલા ભારે વરસાદના કારણે અનેક જગ્યાએ રસ્તાઓ તૂટી ગયા, અનેક જગ્યાએ ભૂવા પડી ગયા. અંડરબ્રિજમાં બે લક્ઝરી ફસાઈ જતા રેસ્ક્યુ કરી અને લોકોને બહાર કાઢવા પડ્યા હતા. ઘર રોડ ઉપર પણ ગાબડા પડી ગયા, પ્રાથમિક શાળા પાસે પણ ગાબડા પડી ગયા. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગરમાં ગઈકાલે પડેલ વરસાદના કારણે પ્રી મોન્સૂન કામગીરીના ધજીયા ઉડાવી દીધા હતા. પ્રી મોન્સૂનની કામગીરી માત્ર ને માત્ર મહાનગરપાલિકાના કહેવાતા કોન્ટ્રાક્ટરો અને અધિકારીની મિલીભગતથી કાગળ ઉપર જોવા મળી હતી. ગઈકાલે પડેલા વરસાદમાં સેક્ટર 27માં પ્રાથમિક શાળા પાસેથી પસાર થતો રસ્તો ધોવાઈ ગયો છે. કોન્ટ્રાક્ટર દ્વારા આડેધડ ખોદકામ થયું હોય અને ગઈકાલે પડેલા વરસાદમાં આખી કાર ખાડામાં પડી જતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. એ જ પ્રમાણે ગાંધીનગર સેક્ટરમાં આવેલ અંડરપાસમાં વરસાદના પાણી ભરાઈ ગયા હતા. અંડરબ્રિજમાં વરસાદના પાણી ભરાતા બે લક્ઝરી બસ ફસાઈ ગઈ હતી. ગાંધીનગર ફાયર વિભાગને કોલ આવતાની સાથે જ ફાયર વિભાગે રેસ્ક્યુ કરીને 5 જેટલા લોકોને આ અંડર બ્રિજમાં જે પાણી ભરાયા હતા અને તેમાં ફસાયા હતા લક્ઝરીમાં, તેમને બહાર કાઢવામાં આવ્યા હતા. હાલ સમગ્ર ગાંધીનગર શહેરમાં વરસાદ આફત લઈને આવ્યો છે. ઠેર ઠેર પાણી ભરાઈ જવાની સમસ્યા અને રસ્તાઓ બેસી જવાની સમસ્યા જોવા મળી રહી છે. ઠેર ઠેર ફરિયાદો મસ્ત મોટી જોવા મળી રહી છે. એ જ પ્રમાણે ગાંધીનગરના ઘર રોડ પાસે પણ મસ્ત મોટો ભૂવો પડ્યો છે. ગાંધીનગર ઘર રોડ પાસે ગત રાત્રે પડેલા વરસાદના લઈને આ મસ્ત મોટો ભૂવો પડ્યો છે. ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનનો પ્રી મોન્સૂન પ્લાન માત્ર પાણીમાં હોય તેવો ચિતાર જોવા મળ્યો છે. ભૂવો પડ્યો ત્યાંથી સિવિલ હોસ્પિટલ પથિકાશ્રમ નજીકના અંતરે હોય. ઘર રોડ 24 કલાક ધમધમતો વિસ્તાર છે, જ્યાં ભારે વરસાદના કારણે રસ્તો બેસી ગયો અને મોટા ભૂવા પડ્યા છે અને કામગીરી નબળી હોવાનું સ્પષ્ટપણે જણાયું છે.